હાલો, આજે પરબધામ ખાતે અષાઢી બીજનો ભવ્ય ઉત્સવ ઉજવવાનો છે, તો ત્યાં થતી તડામાર તૈયારીઓ તમને એક જ વિડીયોમાં બતાવી દઉં. તો રામ રામ સીતારામ ડાયરાને આપણે ઘરેથી તૈયાર થઈને મમ્મીની રજા લઈને હું નાની નીકળી ગયા. હાલો, આવી ગયા આપણી બસને, પહોંચી ગયા પરબધામ ને જુઓ પરબધામનો ભવ્ય ગેટ. હાલો, તો પેલા પરબનું ભવ્ય મંદિર છે એ તમને ગાયો બતાવી દઉં. પરબ એક જ એવું ધામ છે કે જ્યાં પાણીનો એવડો મોટો કુંડ છે. તો જુઓ ભાઈ, પરબ ધામની અંદર કંઈક આવી તૈયારી છે, જોરદાર, કાંઈ ઘટે નહીં. તો આ છે બાપુની મેન ગાદી ને આ છે ચેતન ધૂણો. તો જુઓ ભાઈ, આરતીનો ટાઈમ છે તો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આરતીમાં જોડાઈ ગયા છે. જુઓ, કાંઈ ઘટે. જોયો ભાઈ, પરબ ધામનો નૈસર્ગિક નજારો, કાંઈ ઘટે નહીં. લાઈટો બાઈટો ને હાઈ ક્લાસ થી શણગારી દીધી. ભાઈ, પરબ ધામના રસોડામાં બેઠક વ્યવસ્થા જુઓ, આમાં નજર કામ નથી કરતી આપણે, એટલું મોટી બેઠક વ્યવસ્થા છે. તો પ્રસાદીમાં સરસ મજાના દાળ ભાત, શાક રોટલીની શીરો હતો, તો આપણે પ્રસાદ લઈ લઈએ. તો ભાઈ, આ વખતે પ્રોગ્રામ માટે ભવ્ય સ્ટેજ ને મોટું ડોમ ઊભું કરી દીધું. જુઓ, કાંઈ ઘટે નહીં. તો મારા વાલા, આનો તમારો ફૂલ વ્લોગ જોયો તો આપણી YouTube channel Mahesh Kathi vlog ઉપર આવી ગયો, જોતા આવજો ને પછી લાઈક શેર ફોલો કરતા આવજો. તમે લાઈક શેર ફોલો નથી કરતા. જય સતદેવીદાસ.